એટલે આવાર અમારે વિસ્તારમાં તો મગફળીના વાવેતર જંગી થયા. તમારા વિસ્તારમાં શું વાવેતર છે?
અમારા વિસ્તારમાં મગફળીના વાવેતર છે, કપાસના છે અને મગફળીની વચ્ચે એરંડાના છે વાવેતર.
એમ?
હા.
એરંડાનું એવું બધું વાવેતર છે?
હા, એરંડાના વાર ઉત્પાદન બહુ સારા આવે એવું દેખાય છે.
તો પછી એરંડાનું એક થ્રેસર લઈ લે ને મારે ભાઈ.
અરે ભાઈ, આ પછી એટલા બધા કેટલાક રોકાણ કરવા આ મશીનમાં મારે પછી?
સારામાં સારું સહેલું પડી જાય એવું એક મશીન બતાવું તો?
તો જોઈએ, હાલો.
તારે 30 થી 40 હજાર ની આસપાસ મશીન તને એરંડાનું નવું અરે સવાલ જ નથી, હાલ હાલ.
એરંડાનું મશીન? તો જોઈએ ભાઈ, હાલો હાલો.
આ છે જો માન ઇન્ડસ્ટ્રીઝ વિસનગર.
હા.
અહીંયા એરંડાના થ્રેસર બનાવે છે ને, હાલ તને એને કઈ રીતે તને હે ને કિંમતમાં હલવું પડે ને એ બતાવું.
હાલો.
આ છે જો માન ઇન્ડસ્ટ્રીઝ નું વારાહી થ્રેસર.
હા.
આ હાઇડ્રોલિક દિવેલા થ્રેસર છે.
હા.
અને આ થ્રેસર 3 ફૂટમાં આવે.
3 ફૂટમાં.
હા, અને તું જો થ્રેસરની ડિઝાઇન અહીંયાથી છે ને આસાનીથી આપણે ઓછા માણસથી કઈ રીતે હાલે, ડાયરેક્ટ પણ નાખી શકીએ, ટેબલ ઉપર ઊભું ઓર કરવો હોય તો પણ આમાં થઈ શકે.
તો પણ. હા.
અને આ બાજુ આવ. અહીંયા જે છે એ આપણો ચોખ્ખો માલ નીકળતો હોય અને અહીંયા સુપડીમાં જો ચારણો આપેલો છે.
હા.
જેનો ફાયદો એ કે આપણે માટી આવતી હોય ને એરંડામાં, તો એ સુપડીમાં આવીને કોઈ આવી ગઈ હોય તો અહીંયાથી નીકળવાના ચાન્સ રહે કે અહીંયાથી માટી નીકળતી જાય.
હા. આ કલાકે કેટલું કાઢી નાખે એરંડા, કેટલા કાઢે?
આ એક કલાકમાં 30 થી 40 બોરા તારે એરંડા કાઢી નાખે, એરંડા મુજબ ને માણસ મુજબ હોય છે.
હા, તો ઠીક, બરાબર ભાઈ, તો આ એવડું થ્રેસર સસ્તામાં કે તું સસ્તામાં કઈ રીતે થાય?
થ્રેસર એમ 1,20,000 જ આની કિંમત છે.
હા.
પણ દિવેલાના થ્રેસરમાં ને હાઇડ્રોલિક થ્રેસરમાં વારાહી થ્રેસર પેલું એવું થ્રેસર છે કે જેમાં તને 80,000 થી લાખ રૂપિયા સુધીની સબસિડી મળે છે.
સબસિડી?
સબસિડી એને 80 થી લાખ રૂપિયા, પછી જેવો ખેડૂત મિનિમમ 80,000 સુધી તને મળી શકે. એટલે તારે થ્રેસર છે એ વધારીને વધી 40,000માં, એનાથી ઓછામાં પણ થઈ શકે.
તો સસ્તું પડે આપણે થ્રેસર.
હા, એટલે તારે આ થ્રેસર જો લેવું હોય તો ઓછા રોકાણમાં અટાણે એરંડા માટે થઈ જાય એમ છે, તારે સીઝન સારી આવે એટલે.
તો લઈએ કરાય તો આ.
તો ખેડૂત મિત્રો, તમે પણ એરંડા માટે જો ઓછા બજેટમાં અને ઓછી કિંમતમાં થ્રેસર લેવા માંગતા હોય તો આજે જ કોન્ટેક્ટ કરો માન ઇન્ડસ્ટ્રીઝનો, જ્યાં તમને જે છે એ 80,000થી લાખ રૂપિયા સુધીની સબસિડી મળી જશે. એટલે આમ જો કહીએ તો એકદમ સસ્તું તમને પડી શકે છે.